નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છ જે સ્વ અધ્યયન પોથીનો ભાગ નંબર બે છે, એ ભાગ નંબર બેમાં હિન્દી વિષય અંતર્ગત પાઠ નંબર ચાર ગિનતી એકાવનથી સો, આ પાઠના જવાબોનું સંપૂર્ણ solution કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા વીડિયો તમને મળતા રહે. પ્રશ્ન નંબર એકમાં આપેલું છે, સહી જોડ મિલાકર લીખીએ. અહીં સાચી જોડ અંક અને શબ્દની બનાવવાની છે અને એ જોડ તમારે નીચે આપેલી ખાલી જગ્યામાં લખવાની છે. તો એક બાજુથી અંક અને એ અંકને શબ્દમાં કઈ રીતે લખાય એ લખવાનું છે. વિદ્યાર્થી મિત્રો, અહીં જવાબ આપેલા છે. બે નવડા નવ્વાણું તો નિન્યાનબ્બે, છગડે ચોગડે ચોસઠ તો ચોસઠ, પાંચડે તગડે ત્રેપન તો ત્રેપન, બે પાંચડા પંચાવન તો પચપન, સાતડે પાંચડે પંચોતેર તો પંચોતેર, સાતડે બગડે બોતેર તો બહત્તર, પાંચડે આઠડે અઠ્ઠાવન તો અઠ્ઠાવન, બે છગડા છાસઠ તો છિયાસઠ, આઠડે નવડે નેવ્યાસી એટલે કે ઉન્નાસી, અહીં છગડે નવડે ઓગણસિત્તેર તો ઉનહિત્તર, અહીં નબ્બે, અહીં છગડે તગડે અહીં નવડે તગડે ત્રાણું તો તિરાનબ્બે, સાતડે મીંડે સિત્તેર તો સત્તર, આઠડે પાંચે પંચ્યાસી તો પંચ્યાસી, સાતડે નવડે ઓગણએંસી, સાતડે નવડે તો છિયત્તર. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે જવાબ લખવાનો છે. આગળ જોઈએ, પ્રશ્ન નંબર એક બમાં આપેલું છે, સહી જોડ મિલાઈએ, અંક અને સામે શબ્દ ગોતવાના છે. તો છગડે તગડે તો ત્રેસઠ, સાતડે નવડે ઉન્નાસી, છગડે આઠડે અડસઠ, સાતડે બગડે બહત્તર, છગડે પાંચડે પાંસઠ, પેંસઠ, સાતડે અહીં છગડે તો જવાબ આવશે છિયત્તર અને છગડે સાતડે તો સડસઠ. તો આ રીતે જવાબની તમારે જોડી પણ શકો છો અને આગળ તમારે ક્રમ પણ લખવાના છે, તો એ રીતે ક્રમ લખી લેજો. પ્રશ્ન નંબર બેમાં આપેલું છે, ઉલટી ઉલટી ગિનતી લીખીએ. સો તો પછીના પછી નિન્યાનબ્બે, અઠ્ઠાનબ્બે, સત્તાનબ્બે, છ્યાનબ્બે, પંચાનબ્બે, ચોરાનબ્બે, તિરાનબ્બે, બાનબે, એક્યાનબ્બે. તો આ રીતનું તમારે અંક અને શબ્દ લખવાના છે. અહીં સાઠની લાઈન આપી છે, તો આપણે એની ઉલટી એટલે કે નીચેની સંખ્યા, તો ઉણસઠ, અઠ્ઠાવન, સત્તાવન, છપ્પન, પચપન, ચોપન, ત્રેપન, બાવન ને એકાવન. તો આ રીતે આપણે જવાબ લખવાનો છે. આગળ જોઈએ, પ્રશ્ન નંબર ત્રણમાં આપેલું છે इक्यावन કે બાદ આને વાલા શબ્દ इक्यावन તો બાવન. इक्यासी से पहले आने वाला, इक्यासी से पहले એંસી. सबसे पहले આને વાલા નંબર ચાર નંબર આપેલા છે, એમાંથી સૌથી પહેલાં આવશે એકાવન. એના પછી પ્રશ્ન નંબર ચાર અને પાંચમાં વિદ્યાર્થી મિત્રો પ્રશ્નનું વાંચન કરી લેજો. જવાબમાં આવશે અડસઠ અને એમાં આવશે છોટા અંક, કોણ સા છોટા અંક હે તો અહીંયા આવશે છપ્પન. પ્રશ્ન નંબર ચારમાં તમારે અહીં અંક ગિનતી છે એને ક્રમશ આપણે ક્રમિક એક પછી એક બિંદુઓને જોડવાનો છે અને સરસ મજાનું એક ચિત્ર દોરવાનું છે અને એમાં રંગ પૂરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ચિત્ર છે એ તમારી સ્વ અધ્યયન પોથીમાં દોરી લેજો અને ચિત્ર દોરવાની મજા આવી નહીં કે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. પ્રશ્ન નંબર પાંચમાં આપેલું છે ક્રમશઃ શબ્દો મેં લીખને હુએ ગિનતી પૂર્ણ કીજીએ. ક્રમશઃ લખવાની છે તો અહીંયાથી ચાલુ કરશું તો એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પેંસઠ, છ્યાસઠ, સડસઠ, અડસઠ, ઉનહત્તર, અડસઠ, બહત્તર, એકોતેર, બહત્તર, તિહત્તર, ચોહત્તર, પંચોતેર, છિહત્તર ને સતહત્તર, અઠ્ઠત્તર, ઉન્નાસી અને અસી. તો આ રીતના શબ્દ છે એ તમારે પૂરા કરી લેવાના છે. એના પછીનો પ્રશ્ન નંબર છ આપ્યો છે, નિમ્નલિખિત ચિત્રો કે નીચે ઉનકે નામ લીખીએ. તકિયા, કંગી, ચારપાઈ, અલમારી. તમારે હિન્દીમાં શબ્દ લખવાના છે. ઘડી, ખલ, ખપરેલ અને ઘર. એના પછી આપેલું છે પ્રશ્ન નંબર સાતમાં, कोष्टक में से दिए गए सर्वनाम शब्दों का चुनकर रिक्त स्थान की पूर्ति कीजिए। वैशाली, मैं, आप, वह, रमेश, कुछ, कौन। तो खाली जगह कहते हैं तो ठीक ही होगा, आप कहते हैं तो ठीक ही होगा। खाली जगह फिल्म देखना चाहता हूँ, मैं फिल्म देखना चाहता हूँ। मेरे खाने में कुछ गिर गया, देखो तो कौन आया है, वह पढ़ने में बहुत तेज है। તો આ રીતે જવાબ લખી શકાય. એના પછી પ્રશ્ન નંબર આઠમાં આપેલું છે, નિમ્નાંકિત સંકેતો કો પહેચાન કર નામ લીખીએ. અહીં સ્પીડ બ્રેકર છે જેને આપણે બમ્પ કહીએ છીએ, તો આગે બમ્પ હે. આ જે માઇલસ્ટોન દેખાય છે, જે અંતરદર્શક પથ્થર છે, તો અહીંયા અંતરદર્શક પથ્થર તમે લખી શકો છો. અહીં રેલવે ફાટકનું ચિત્ર છે, તો રેલવે ફાટક. અને ક્યાંય પણ જગ્યાએ આવું ઇલેક્ટ્રોનિક વસ્તુ કે કોઈ પણ જગ્યાએ હોય તો અહીંયા ખતરાનું ચિહ્ન છે, તો અહીંયા ખતરા એવું તમે લખી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ છ પાઠ નંબર ચાર ગિનતીનું સંપૂર્ણ solution. હિન્દી વિષયના બીજા વીડિયો મેળવવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બાજુમાં આપેલું બેલ આઇકન દબાવો, જેથી કરીને નવા નવા વીડિયો તમને મળતા રહે. આભાર, ધન્યવાદ.